હું કહેતો હતો ને, કવિઓની બહુ મોટી જવાબદારી છે. કવિ કળશ અને બે પકડાણા અને હાકળે બાંધીને બેન લઈ આવતા હતા. તંબુમાં બેઠો તો ઔરંગઝેબ, આજ આનંદમાં પોરહાતો તો હાવ. શું કામે કે હમણાં બે કવિ કલશ ને સંભાજી શિવાજીનો દીકરો મને જોહે ને એટલે ધ્રુજતા છે, ટાંટિયા ઈ મારું જોવું છે. બહુ હેરાન કરી મારી સેનાને, એને ટાંટિયા ધ્રુજે ને ઈ મારે જોવું છે. ઈ કે ઉસકી ટાંગે ધ્રુજ રહી હો વો દેખના હે મેરે કો. એને એમ કે એને ખબર છે કે બહુ ભયંકર દંડ આપ્યા, ભૂંડાએ મારે મારી નો નાખે સીધા. એટલે એને એમ કે મને ભાળીને બે ધ્રુજ છે. અને આવ્યો શિવાજીનો દીકરો સંભાજી, પણ ઠાણા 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 એ હાલ્યો આવતો તો, હાકળું બાંધ્યું થયું અને આવતો તો. ચારણી સાહિત્યમાં વર્ણન કરવું હોય તો પંજા નાખતો આવ્યો સિંહ ડાલા મતો કાળ જાળ જાટાળો હાથિયો તો ડુંગરા ટણક ગન હાથિયા ભૂંગરા ધૂંડ હાલિયા પતીરા માથે લાગિયા કટારા અરે ના પંજા નાખતો આવ્યો સિંહ ડાલા મતો કાળ જાળ ટાટાળો હાથિયો તે તો ડુંગરા ટણક ગન હાથિયા મુગરા ધૂંડ હાલિયા પતીરે માથે. વાત ઈ કરતો તો કે આવ્યા બે કવિ કળશ ને ઠાણા ઠાણા ખાકડું થતું આવે. औरंगजेब સિંહાસન માથે મીંડો આમ આમ થવા. उसको कहो मैं औरंगजेब हूं, मुझसे डरते क्यों नहीं है? वो डरना चाहिए, मुझे देख के तो अच्छे अच्छे डर ध्रुजने लगते हैं कि क्यों नहीं डरते? उसको बताओ मैं औरंगजेब हूं। બોલવા મીંડો બહુ. આજુબાજુ કે જહાપના उसको पता है आप औरंगजेब तो ध्रुजते क्यों नहीं है? અને તઈ પાસે આવી અને એટલું આમ કર્યું, હાંકળું બાંધી હતી આમ કર્યું શિવાજીના દીકરા સંભાજી રાજે. આ હા હા હા. અને એમ કીધું કે ઔરંગઝેબ, તું તારો બાપ શાહજહાં અને એનો બાપ ને એનો બાપ અકબર ને એનો બાપ હુમાયુન બાબર આવે ને તોય હું ધ્રુજું નહીં, હું શિવાજીનો દીકરો સંભાજી રાજે છું. ભલા માણસ મને નો ફેર પડે. અને ઔરંગઝેબ ઊભો થઈ ગયો, આને ડર કા નો લાગે, આ કઈ માટીનો બનેલો છે? અને પછી કવિ કળશને કીધું કે બહુ કવિતાઓ વીરરસના છંદો બોલી બોલીને આને તે લડાવ્યો છે, સાંભળજો કવિ કળશ, હવે બોલ છંદ ખબર પડે, હવે દુઓ બોલ. અને અહીંયા કટાર રાખી મિત્રો, આ કોઈ કાલ્પનિક વાતો નથી હો. જે ધર્મ માટે હું તમે આજ ધજાઓ ફરકાવી હગી, દ્વારકા માથે, સોમનાથ માથે ધજા ફરકાવી હગી, કોઈ જૈન મંદિર માથે હોય કે કોઈ સ્વામિનારાયણ ભગવાનની ધજા હોય કે કોઈ પણ ધજા હોય, એ ધજાઓ ફરકે ને એની પાછળ 1000 વર્ષ ધગધગતા લોહી રેડાણા છે. નકરું રમે ધન લાગી એમ ન થાય, ઘરી જાય કોક. ભજન બહુ જરૂરી, પાછી અવળી ધોને અવળી ન લેતા નોંધ, પણ એ આર પાર લાગી જાય વસ્તુ જુદી. બાકી દુકાને હોટલે માવો સોળતા સોળતા મંડળી નીકળે ને કે મારે ભજન હવે તો ભજન કરવું છે કરીને નીકળી જાય. નામ મેં ધન કોથમરીને ફૂળી જેવું ઇન્સર્ટ માર્યું હોય ને, દેશ માટે કંઈક કરવું છે, શાકભાજી લઈને ઘેરે વયો જાય, હવે દેશ માટે કાંઈ ન થાય. કહેવાનો અર્થ મારો એ છે, સાંભળજો.
અહીંયા કટાર રાખી, પણ કેવી કટાર? આવી રીતે કટારને ઊભી રાખી અને આમ રૂની આમ પૂણી કરી, રૂની વ્હાઈટ, અને અહીંયા મૂકે અને પછી આમ ફૂંક મારે ને એ આમ ગોથું ખાય ને વ્હાઈટ, તા બે કટકા થઈ જાય. આવી ધાર હતી. એ અહીંયા આમ રાખી કવિ કલશને. બે ઊભા હતા, શિવાજીનો દીકરો સંભાજી રાજે ને કવિ કળશ. એટલે અહીંયા કટાર રાખી અને કીધું કે લે હવે સંભાજી બાજુ આમ જો, આમ, કારણ કે આમ જોવે એટલે અહીંયા અંદર ઉતરી જાય ને, આમ આમ જોવે ને હવે દુઓ કા ખબર પડે. ઔરંગઝેબે કીધું અબ બોલીએ દોહા, ઉસકો વીર રસ કા દોહા સુના કે છંદ સુના કે યુદ્ધ કરા રહા થા તું કવિ, અબ બોલીએ. અને તેથી અહીંયા કટાર હતી ને અમારો કવિ કલશ બોલ્યો, સાંભળજો દુઓ, કે યાવન રાવણ કી સંથા સભા અને બાંધો શંભુ બજરંગ. હા ઔરંગઝેબ, હે કુત્તે, એમ બોલ્યો, યાવન તું રાવણ કી સભા, રાવણની સભામાં જેમ હનુમાનને બાંધ્યો તો એમ મારા શિવાજીના દીકરા સંભાને તે બાંધ્યો છે. યાવન રાવણ કી સભા અને બાંધ્યો શંભુ બજરંગ, હનુમાનજીને જેમ લઈ આવ્યા અને તવ તપ તેજ દેખ કે થુરક હુઆ ઔરંગ અવરંગ. હે ઔરંગઝેબ, તું શિવાજીના દીકરા સંભાજી રાજે છે એને જોઈને તપ નથી રહ્યું, સિંહાસન માથેથી ધરાર તારાથી ઊભું થવાઈ જવાનું ભલા માણસ. એ એક દુઓ ગાયો ને આમ જોયું એટલે કટાર અહીં ઉતરી ગઈ, થોડીક અહીં નાખી, અહીંથી લોહીનો ફુવારો ઉડ્યો, દુઓ પૂરો થયો તા. અને પછી જીભ પકડીને અહીંથી જીભ કાપી નાખી કવિ કળશની. બિલકુલ સત્ય ઘટના આપને કહું છું આ વાત. જીભ કાપી નાખી, પછી ગળું કાપીને માર નાખ્યો. સંભાજી એકલો જીવો રહ્યો અને માર નાખ્યો કવિ કળશને. અને સંભાજીને કીધું કે અમારો ધર્મ અંગીકાર કરી લે એટલે તને તું કેવડો હોદો આપી દઉં, અડધું રાજ જે કે ઔરંગઝેબ કે આપી દઉં, પણ અમારો ધર્મ સંભાળી લે. તો એણે કીધું કે તારી પેઢીઓ ભેગી થાય તો ફેર ન પડે. મહાદેવ હર, મહાદેવ હર, મહાદેવ હર એમ કરતો જાય, આમ જોતો જાય. અને મિત્રો કલ્પનામાં ન બેહે દાદા, આ વાંચી ત્યારે આપણના શરીર ઉઠી જાય ઘણી વાર. તો એમ થાય કે આટલું કર્યું ધર્મ માટે, નટણ આપણને કાંઈ નથી, હા મળદા થઈ ગયા છે. શિવાજીના દીકરાના વીહે વીહ નખ કાઢ્યા એક હારે જીવતા, હાંકળેથી બાંધેલો હતો. કીધું કે હવે અમારો ધર્મ સ્વીકારે છે કે નો ફેર પડે, મહાદેવ હર. પછી આંગળીઓ કાપી એટલી એટલી, હકીકતમાં આંગળીઓ કાપી, પછી જેલમાં રાખે. બીજે દી જે આંગળી એટલી કાપેલી હોય ને બીજે દી એટલી કાપે. આ સત્ય ઘટના કહું છું આપને, બેહે નહીં મગજમાં ઘણાને. હવે આપણને ખાલી ગુમડું થયું એના માથે કોકે જરીક આમ કરીને આમ કંઈક મારી દીધું હોય તો કેવી દિશા થાય. આગલે દી કાપેલી આંગળી પાછી કાપે તોય કે મહાદેવ હર. મિત્રો પછી ધગતા હળિયા બે આંખોમાં નાખીને આંખું ફોડી તોય મહાદેવ હર. મિત્રો થોડું થોડું શરીર કાપતા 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 સત્ય ઘટના ઇતિહાસ ઓથેન્ટિક સાક્ષી પૂરે છે કે 42 દિવસ સુધી જેલમાં થોડો થોડો કાપીને 42 દિવસે એનું ખોળિયામાંથી પ્રાણ વયા ગયા. પણ ખોળિયામાંથી પ્રાણ વયા ગયા ને ત્યાં સુધી મહાદેવ હર સિવાય બીજો શબ્દ ન બોલ્યો. તારો ધર્મ નો સ્વીકારો, નો સ્વીકારો અને નો સ્વીકારો. તમે કલ્પના કરો, 42 દિવસે મૃત્યુ થયું. ઔરંગઝેબ પાસે આવીને કપાળ હાથ દઈને બેહી ગયો. એ સંભાજી, એ શિવાજી કે બેટે, तेरे जैसा एक बेटा मेरे पास हो तो मैं पूरे वर्ल्ड में, पूरी दुनिया में राज कर सकता हूं। तू कौन है? એક કે તારા જેવો જો મારે દીકરો હોય ને તો હું દુનિયામાં રાજ કરું, પણ ક્યાંથી મળે? સઈબાઈનો જાયો, એ તો શિવાજીનો દીકરો હોય, એની માં સઈબાઈ, એની દાદી જીજીબાઈ. કહેવાનો અર્થ મારો એ છે કે એવી એવી ઘટનાઓ બની છે ને ત્યારે હું ને તમે આજ આનંદ કરીને ધજાઓ ફરકાવી શકી છીએ. તો મને કોઈ પૂછે કે તમારા સનાતન ધર્મને કેટલા વર્ષ થયા, કેટલા સમયથી તમારો સનાતન ધર્મ છે, તો મારે સપાખરામાં થોડું કહેવું હોય તો કાંઈ ન હોતા પવન પાણી જાળા થળા અહંકાર વેદ વાણી મંત્ર ન હોતા વિવેક જ્ઞાન ધર્મ કર્મ ચંદ્ર સૂર ન હોતા આકાશ ધરા રામૈયા રામ રામા હોતા આપે. કાંઈ ન હોતા પવન પાણી જાળા થળા અહંકાર વેદ વાણી મંત્ર જંત્ર ન હોતા વિવેક જ્ઞાન ધર્મ કર્મ ચંદ્ર સૂર ન હોતા આકાશ ધરા રામૈયા રામી હી રામા હોતા આપે. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે. હાચો બાબા હાચો, એક ઈસરા કો સામ કૂડો દેવરો મંડાણ મૂળ ગીરી મેર સમે કૂડો કૂડો હે કૂડો અહંકાર કૂડો હે પવન સમાવ કૂડો ગીરધારી નાહી કૂડો એક હી ગોપાલ, એક હી ગોપાલ.